Vadodara કોર્પોરેશનમાં ભૂખી કાંસને ડાઈવર્ટ કરવા મુદ્દે મેયરના નેતૃત્વમાં બેઠક મળી. જો કે આ મામલે વિપક્ષ કોંગ્રેસના ધારાસભ્યોએ વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસના કોર્પોરેટરોએ વિરોધ કરતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કોંગ્રેસના સભ્યોને એવી શેખી મારી કે હાલ પાલિકામાં તમારું સંખ્યાબળ 7 છે, જે 3 થતા વાર નહીં લાગે. તેમનું વલણ જોઈ કોંગ્રેસના કોર્પોરેટર અમી રાવત સહિતના સભ્યોએ બેઠકનો બહિષ્કાર કર્યો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને ગેરવર્તણૂક કરી હોવાનો આક્ષેપ કર્યો. કોંગ્રેસે ભૂખી કાંસનો ઓરિજિનલ નકશો રજૂ કરી બેઠકમાં ચર્ચા કરવામાં આવે તેવી માંગ કરી. ભૂખી અને તે સમગ્ર વિસ્તારનો સર્વે કરી ટેકનિકલ મુદ્દા પર આધારિત વાત કરવા પણ માંગ કરી હતી.
અમારી ડિમાન્ડ છે કે નદીની જગ્યા નદીને પાછી આપો. હદ તો એ થઈ કે અત્યારે અમને એવું કહેવામાં આવે છે કે એ તો નદી છે જ નહીં, ભૂખી નદી છે જ નહીં. જ્યારે વિશ્વામિત્રીનું પ્રેઝન્ટેશન થયું ત્યારે કમિશનરે કહ્યું હતું કે વિશ્વામિત્રી નદીની 3 ટ્રિબ્યુટરી, એમાં ભૂખી નદી એક હતી અને ભૂખી નદી છે, કાંસ નથી, એવી સ્પષ્ટતા કમિશનરશ્રીએ કરેલી. આજે બદલાઈ ગયું કે ભૂખી નદી જ નથી.
આ તમામ રોડો તોડીને અને અમારા વિસ્તારની અંદર કાંસ અમારે જોતો નથી અને આ કામ કરવાનું નથી. તો ચેરમેન શ્રી સીધું એવું બોલ્યા કે આ કામ નહીં કરીએ તો તમે 7માંથી 4 થઈ જશો. અને આ આવી રીતે અપમાન કરે, ઘડી ઘડી એવું બોલે કે તમે પોલિટિકલી ના બોલો, તમે આ ના કરો. તો આ રીતે તમે 7માંથી 4 નહીં, હું ભલે જતી રહું, મને વાંધો નથી, હું હારી જાઉં એની મને બીક નથી, પણ મારા વિસ્તારમાં મારા લોકોના જોખમે તો તમને આ કામ અમે ના કરવા દઈએ.
કે ત્યાં એફપી ફળવાઈ ગયા હતા અને એફપી ફળવાઈ ગયેલાના હોવાના કારણે ત્યાં બધા ફ્લેટ્સ બન્યા છે વર્ષોની અંદર. હવે એફપી કોને ફાળવ્યા, એમને ફાળવ્યા એવો આજે આક્ષેપ કરવો યોગ્ય નથી. આજે હું શું કામ કરવા બેઠો છું? તો આજે ભૂખી કાંસને અમે રીરૂટ કરીને જે પાણીનો પ્રશ્ન, લોકોનો ઘરોની અંદર પાણી ભરાય છે, એને દૂર કરવાનું કામ એ અમારા દ્વારા કરવામાં.